Panchmahal માં આવેલી ગોધરા વાવડી ખુર્દ વચ્ચે લાઇન ડબલિંગ કામગીરીના પગલે 14 ટ્રેનોને રદ કરાઈ છે. રેલવે વિભાગે ગોધરા વાવડી ખુર્દ વચ્ચે લાઇન ડબલિંગ કરવાની કામગીરી શરૂ કરી છે, જેના પગલે આગામી 30 તારીખ સુધી 14 જેટલી ટ્રેનો રદ રહેશે. તો 14 જેટલી ટ્રેનો રદ કરવામાં આવતા અપડાઉન કરતા મુસાફરોને ભારે હાલાકી થઈ રહી છે. તો 14 ટ્રેનોને રદ કરવામાં આવતા મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. ગોધરા વાવડી ખુર્દ વચ્ચે લાઇન ડબલિંગની કામગીરીના પગલે 14 ટ્રેનો રદ કરવામાં આવી છે અને આ સાથે જ રેલવે વિભાગે ગોધરા વાવડી ખુર્દ વચ્ચે કામગીરી શરૂ કરી છે. તો મુસાફરોને પણ હાલાકી પડી રહી છે. આગામી તારીખ 30મી સુધી 14 જેટલી ટ્રેનો રદ રહેશે, જેમાં 14 ટ્રેનો રદ કરવામાં આવતા અપડાઉન કરતા મુસાફરોને હાલ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તો ગોધરાની વાત કરીએ, વાવડી ખુર્દ વચ્ચે આવેલી લાઇન ડબલિંગની કામગીરીના પગલે 14 ટ્રેનો રદ કરવામાં આવી છે, જેમાં રેલવે વિભાગે ગોધરા વાવડી ખુર્દ વચ્ચે કામગીરી શરૂ કરી છે અને આ કામગીરી શરૂ કરવામાં આવતા મુસાફરોને પણ હાલ હાલાકી વેઠવી પડી રહી છે. આગામી તારીખ 30મી સુધી 14 ટ્રેનો રદ રહેશે. સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. અપડાઉન કરતા મુસાફરોને હાલ હાલાકી વેઠવી પડી રહી છે, શું વધુ અપડેટ?
જી, ગોધરા વાવડી ખુર્દ વચ્ચે લાઇન ડબલિંગની જે કામગીરી છે તે રેલવે વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. આ કામગીરી આગામી 30 તારીખ સુધી હાથ ધરનાર છે, જેને લઈને રેલવે વિભાગે 14 જેટલી ટ્રેનો છે તે રદ કરી છે. ગોધરા આણંદ મેમુ, આણંદ વડોદરા, આણંદ ગોધરા મેમુ, દાહોદ વડોદરા મેમુ, એ જે તમામ જે ટ્રેનો છે 14 જેટલી તે રદ કરવામાં આવતા જે અપડાઉન કરતા મુસાફરોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જી.
જી, આભાર રવિ માહિતી આપવા બદલ.